સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ખાતે રહેતા અને વર્ષોથી શિલ્પકળા સાથે સંકળાયેલા સોમપુરા પરિવાર અને તેમના કારીગરો દ્વારા બનાવેલ અંદાજે 1800થી વધુ અલગ અલગ દેવી દેવતાઓની મૂર્તિઓ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરમાં અત્યાર સુધીમાં સ્થાપિત કરવામાં આવતા ઝાલાવાડનું નામ દેશ સાથે વિદેશમાં પણ રોશન કર્યું છે. કરોડો હિન્દુઓ અને ધર્મપ્રેમી લોકોની આસ્થા સાથે જોડાયેલ શ્રીરામ મંદિરનો અયોધ્યા ખાતે 22 જાન્યુઆરી 2024ના દિવસે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં ધ્રાંગધ્રા ખાતે રહેતા અને વર્ષોથી પથ્થરની મૂર્તિઓ અને શિલ્પ સ્થાપત્યના વ્યવસાય સાથે જોડાયેલા હિતેશભાઈ સોમપુરા અને તેમની ટીમના 25થી વધુ કારીગરો દ્વારા બનાવેલ અંદાજે 300 જેટલી દેવી દેવતાઓની મૂર્તિઓ રામ મંદિરમાં પ્રાર્થના ખંડ, કીર્તન ખંડ, રંગમંડપ સહિતની જગ્યાઓમાં કોતરણીયુક્ત સ્તંભો સ્થાપિત કરવામાં આવ્યા હતા.
ધ્રાંગધ્રાથી અયોધ્યા જે રામ મંદિરમાં જે રામલલ્લાની જ્યારે પ્રતિષ્ઠા થઈ ત્યારે અમને 300, અંદાજિત 300 મૂર્તિઓ અમે બનાવેલ, જે ઘુમ્મટમાં ફિટ થયેલ છે. બાકી પછી જે અત્યાર સુધી એ કામ ચાલુ જ હતું અને એમાં બીજી 1500 મૂર્તિઓનું કામ અમને જે પ્રદક્ષિણા છે, પછી સ્તંભો છે, શિખરના ઘોખ છે, આ બધાની ઘણી મૂર્તિઓનું કામ અમને બાકી મળેલ અને અત્યાર સુધી એ ચાલુ જ છે, હજી પણ ચાલુ છે. અને આગળ અમે ત્યાં કામ કાર્ય લગભગ 20 કારીગરો દ્વારા અમે કામ 2 વર્ષથી કરતા હતા.
છેલ્લા 1.5-2 વર્ષથી હિતેશભાઈ સોમપુરા અને તેમની ટીમ દ્વારા મૂર્તિઓ બનાવવાનું કામ હજુ પણ ચાલુ છે અને વધુ 1500 જેટલી દેવી દેવતાઓની મૂર્તિઓનું કામ પૂર્ણ થતા હાલ અયોધ્યા રામ મંદિરના વિવિધ ભાગો જેમ કે ગુંબટ હોય, સ્તંભ હોય, મંદિર શિખરના ગોખ હોય, પ્રદક્ષિણા કક્ષ હોય કે પછી રામ દરબારના દરવાજા પાસેના ભાગોમાં મૂકવામાં આવી છે, જે બદલ હિતેશભાઈ અને તેમનો પરિવાર ગર્વની લાગણી અનુભવી રહ્યો છે.
ચાર પેઢીથી શિલ્પકલાના વ્યવસાય સાથે જોડાયેલો છે. અમારું પરિવાર અયોધ્યા રામ મંદિરમાં છેલ્લી 2 વર્ષથી મૂર્તિઓનું કામ કરી રહ્યો છે, જેનો અમને ખૂબ આનંદ છે કે આવડા મોટા મંદિરમાં અમને આ યોગદાન આપવાનો મોકો મળ્યો.
કેટલી મૂર્તિઓ બનાવી છે, ક્યાં ક્યાં સ્થાપિત કરવામાં આવી છે?
અમે રામ મંદિરમાં 1800 આસપાસ મૂર્તિઓ બનાવી છે, જે પિલ્લરોમાં, ઘુમ્મટમાં, મંદિરના મેઇન દ્વારમાં ને બધે સ્થાપિત કરવામાં આવેલી છે.
કેવી લાગણી અનુભવો છો?
બહુ આનંદની લાગણી છે કે આટલા મોટા મંદિરમાં અમને આ યોગદાન આપવાનો મોકો મળ્યો.
કેટલા લોકો આ મૂર્તિ બનાવવામાં જોડાયા?
અમારા અત્યારે 20 કારીગરોની ટીમ ત્યાં કામ કરી રહી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે ધ્રાંગધ્રાના શિલ્પ કારીગરો દ્વારા અગાઉ સોમનાથ, દ્વારકા સહિત મોઢેરા સૂર્ય મંદિર અને ગાયકવાડ હવેલી ખાતે પણ મૂર્તિઓ સહિત વિવિધ કૃતિઓ બનાવવામાં આવી છે.